નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેમાં દાખલા નંબર આઠ જોઈએ છે. સૌથી પહેલા સમાંતર શ્રેણીના કેટલા પદ છે? પચાસ પદ આપેલા છે. એક સમાંતર શ્રેણી પચાસ પદ છે, એટલે કે કુલ પદ કેટલા થઈ ગયા? પચાસ. જો શ્રેણીનું ત્રીજું પદ બાર છે, ત્રીજું પદ કેટલું છે? બાર, અને છેલ્લું પદ એકસો છ હોય તો તેનું ઓગણત્રીસમું પદ શોધો. આગલા દાખલા જેવો જ દાખલો છે, આપણે ફરી ગણી લઈએ, બરાબર? સાતમો ગણ્યો એવો દાખલો આઠમો છે. જો શ્રેણીના કેટલા પદ છે? પચાસ. ત્રીજું પદ એટલે શું કહેવાય ત્રીજા પદને? A three. A three A three બરાબર કેટલા છે? બાર. પણ આપણે આગલા દાખલામાં ગણ્યું એમ એ થ્રી હોય તો એક ડી ઓછું લેવાનું, એ વત્તા ત્રણ હોય તો કેટલા લેવાના? બે. કેટલા થઈ ગયા? બાર. આને શું કહી દો? સમીકરણ નંબર એક, બરાબર? છેલ્લું પદ, હવે સમાંતર શ્રેણીમાં કેટલા પદ છે? પચાસ. તો છેલ્લું પદ કયું થાય? પચાસમું પદ, બરાબર ને? તો એ પચાસ બરાબર છેલ્લું પદ કેટલું છે? એકસો ને છ. તો તેનું એનમું પદ એટલે ઓગણત્રીસમું પદ શોધવાનું છે. પચાસ હોય તો શું લખાય? એ વત્તા એક ડી ઓછો, ઓગણપચાસ ડી બરાબર એકસો છ. હવે શું કરીએ? સમીકરણ એક અને બે નો લોપ કરતા, સમીકરણ એક અને બે નો લોપ કરતા. અમુકને થાય કેમ લોપ કરવાનો છે? લોપ કરવાનું કારણ એ છે કે એ અને ડી આપેલા હોવા જોઈએ, પણ એ અને ડી આપ્યા નથી, એટલે આપણે લોપ કરશો તો કંઈક મળશે. જુઓ સમીકરણ પહેલું શું છે? એ પ્લસ ટુ ડી બરાબર બાર, અને બીજું છે એ પ્લસ ઓગણપચાસ ડી બરાબર એકસો છ. માઇનસ માઇનસ પ્લસ હોય તો માઇનસ, નિશાની બદલવાનું, પ્લસ હોય તો માઇનસ, પ્લસ હોય તો માઇનસ, આ પ્રમાણે ગણવાનું. ચલો એ એ ઉડી જાય, બે માંથી ઓગણપચાસ જાય, પ્લસ માઇનસ, આ નિશાની જોવાની, ઓગણપચાસ બે જાય કેટલા વધે? સુડતાલીસ ડી. આ બેમાં મોટું કોણ? ઓગણપચાસ, કેવા છે? માઇનસ. અને એકસો છ બાર બાદ કરો, ચોરાણું, કેટલા વધે? ચોરાણું. બેમાં મોટું કોણ? માઇનસ. એકસો છ મોટા એટલે માઇનસ. તો આપણે શોધવો છે ડી, તો ડી જોડે ગુણેલું કઈ જાય? છેદમાં. તો સુડતાળીસ, સુડતાળીસ દુ, છેદ ઉડાડતા આવડવું જોઈએ. સુડતાળીસ દુ ભાગાકાર કરશો એટલે બે છેદ ઉડશે, બરાબર? ડી મળી ગયો. હવે આપણે શું જોઈએ? એ જોઈએ. શું જોઈએ? એ. સમીકરણ એકમાં કિંમત મૂકી દો. સમીકરણ એકમાં ડી બરાબર કેટલા મૂકવાના? બે. ડી બરાબર બે મૂકતા, ડી બરાબર બે મૂકશો એટલે શું થશે? સમીકરણ એક એ પ્લસ ટુ ડી બરાબર કેટલા છે? બાર. એમાં ડીની જગ્યાએ કેટલા મૂક્યા છે? બે. એ વત્તા ટુ ડીની જગ્યાએ આપણે મૂકીએ બે. તો જો બે દુ ચાર, હવે આ ચાર કઈ જાય? પેલી બાજુ. કેમ? આપણે એ શોધવો છે. તો એ બરાબર બાર પ્લસ છે તો કેવા થઈ જાય? માઇનસ. પ્લસ હોય તો માઇનસ. તો બારમાંથી ચાર જાય તો કેટલા વધે? આઠ. આ પ્રમાણે આપણે ગણી શકીએ છીએ કે એ બરાબર મળી ગયા આઠ અને ડી બરાબર મળી ગયા બે. હવે આપણે શું શોધવું છે? ઓગણત્રીસમું પદ. તો એના માટે આપણને ખબર છે એન બરાબર A plus N minus one into D. N એનની જગ્યાએ કેટલા મૂકવાના? ઓગણત્રીસ. એ બરાબર આઠ, ઓગણત્રીસ માઇનસ એક અને ડી બરાબર કેટલા આવ્યા? બે. તો આઠ વત્તા ઓગણત્રીસમાંથી એક જાય તો અઠ્યાવીસ. ચલો, આ બે ગુણાકાર કહેવાય. ત્રીસ દુ સાહીઠ થાય તો ત્રીસમાં બે ઓછા, સાહીઠમાં કેટલા ઓછા? ચાર. સાહીઠમાં ચાર ઓછા એટલે ગુણાકાર કેટલો થાય? છપ્પન. અને છપ્પન ને આઠ કેટલા થાય? ચોસઠ. તો ઓગણત્રીસમું પદ કેટલું આવે? ચોસઠ. સાતમો અને આઠમો દાખલો બંને કેવા હતા? એકબીજા જેવા જ છે. બે દાખલા ગણો તો આવડી જાય એવા જ છે, સહેલા છે, પ્રેક્ટિસ કરવી પડે. શું છે આમાં? પદ આપેલું હોય તો એ અને ડી શોધી કાઢવાના અને પછી કોઈ પણ પદ શોધી શકીએ છીએ. તો આ જ પ્રમાણે આપણે આજે આપણે સમાંતર શ્રેણીમાં સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેમાં દાખલા નંબર નવ જોઈએ છે. એ શું છે? જો સમાંતર શ્રેણીનું ત્રીજું પદ અને નવમું પદ, ત્રીજું પદ આપેલું છે અને નવમું પદ આપેલું છે, કેટલું છે? ચાર અને માઇનસ આઠ હોય તો શ્રેણીનું કયું પદ જીરો થાય? કોઈ પણ શ્રેણીનું પદ શોધવું હોય તો આપણે શું જોઈએ? એ અને ડી. એ એટલે પ્રથમ પદ અને ડી એટલે સામાન્ય તફાવત. આ બેની ચર્ચા આપણે કરીએ છીએ. જો ત્રીજું પદ કેટલું છે? ચાર છે. અહીં લખી લઈએ આપણે ત્રીજું પદ. જો સમાંતર શ્રેણીનું ત્રીજું પદ અનુક્રમ એટલે પહેલું કેટલું છે? ચાર. તો ત્રીજા પદને શું લખાય? આપણે ભણી ગયા એ ત્રીજું પદ શું લખાય? એ પ્લસ ટુ ડી બરાબર કેટલા છે? ચાર. આને શું કહી દેવાનું? સમીકરણ નંબર એક. શું કહેવાય? સમીકરણ નંબર એક. અને ત્રીજું નવમું પદ કેટલું છે? તો નવમા પદને શું કહેવાય? એ નાઇન. નવમું પદ કેટલું આપ્યું છે? માઇનસ આઠ. તો નવમા પદને શું કહેવાય? એ નવની જગ્યાએ કેટલા લખવાના? આઠ. આઠ ડી બરાબર. તો કેટલા છે? માઇનસ આઠ. સમીકરણ નંબર બે. હવે શું કરવાનું? સમીકરણ એક અને બે નો લોપ કરતા, સમીકરણ એક અને બે નો લોપ કરતા, લોપ કરશું એટલે શું થશે? ગમે તે એક સમીકરણ એક ડી ઉડી જશે, બરાબર. સમીકરણ એક લખો, એ પ્લસ ટુ ડી બરાબર ચાર અને સમીકરણ બે શું છે? એ પ્લસ આઠ ડી બરાબર માઇનસ આઠ. હવે પ્લસ હોય તો માઇનસ, પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ.
શું ઉડશે? અહીં તમને દેખાય છે એ એ ઉડી જાય, બે માંથી આઠ જાય, પ્લસ છે અહીં માઇનસ છે, બે માંથી આઠ જાય કેટલા વધે? છ ડી, પણ કેવા? માઇનસ. અને અહીં આ ચાર છે ને આઠ છે, પ્લસ છે, આઠ ને ચાર બાર, તો ડી બરાબર બાર, આ છ કઈ જાય? છેદમાં, માઇનસ છ, છ દુ બાર, તો ડી બરાબર કેટલા આવી ગયા? માઇનસ બે. આ જ પ્રમાણે સમીકરણ એકમાં કે બેમાં ગમે તે એકમાં ડીની કિંમત મૂકો એટલે શું મળી જાય આપણને? માઇનસ બે મૂકતા સમીકરણ એકમાં મૂકીએ. ચાલો, એ પ્લસ ટુ ડી બરાબર ચાર, ડીની જગ્યાએ કેટલા મૂકે છે? માઇનસ બે, તો શું થાય? પ્લસ માઇનસ માઇનસ, બે દુ ચાર, આ માઇનસ ચાર પેલી બાજુ જાય કેવા થઈ જાય? પ્લસ થઈ જાય. તો ચાર વત્તા ચાર એટલે કેટલા થઈ જાય? આઠ થઈ જાય. હવે એની કિંમત મળી ગઈ છે. હવે શું કીધું છે? તો તે શ્રેણીનું કયું પદ જીરો થાય? કયું પદ જીરો થાય? કયું? તો જીરો. તો એનમું પદ જીરો થાય. કયું પદ જીરો થાય? એનમું પદ જીરો થાય. તો આ સૂત્ર લખવાનું અને એ એનની જગ્યાએ શું લખી દેવાનું? જીરો. કેમ જીરો લખવાનું? કયું પદ? તો એનમું પદ જીરો થાય. ચાલો, એ બરાબર કેટલા? આઠ. એન કયું પદ તો શોધવાનું છે, અને ડી બરાબર કેટલા આવ્યા? માઇનસ બે. ચાલો, આઠ બે ગુણ્યા એન, અહીં પ્લસ માઇનસ કેવા થઈ જાય? માઇનસ. બે ગુણ્યા N minus two N, minus minus plus, બે એકા બે. ચલો, આઠ ને બે દસ, અહીં તો શું છે? જીરો છે. આઠ ને બે દસ, minus two N, minus two N આપણે આ બાજુ મોકલીએ કેવા થઈ જાય? Plus two N. કેવા થઈ જાય? Plus two N. અહીં શું વધ્યું? દસ. એન બરાબર દસ ભાગ્યા આ ગુણેલું કઈ જાય? છેદમાં જાય. બે પંચ દસ. એન બરાબર કેટલો જવાબ આવે? પાંચ. આ રીતના આપણે કોઈ પણ શ્રેણી ગણવી હોય તો શું કરવું પડે? આ લોપ કરતા આવડવું જોઈએ. લોપ કરતા ના આવડતું આપણે ત્રીજા ચેપ્ટરમાં ચાલ્યું છે એ પ્રમાણે જોવાનું. લોપ કરી અને શું મળશે? ડી મળશે. ડીની કિંમત કઈ મૂકવાની? સમીકરણ એકમાં. તો શું મળશે? એ મળશે. એ અને ડી આપ્યું હોય તો સમાંતર શ્રેણીમાં કોઈ પણ પદ શોધવું હોય શોધી શકાય. તો કયું પદ જીરો હશે? તો પાંચમું પદ જીરો થાય. સમાંતર શ્રેણીનું કયું પદ જીરો થાય? પાંચમું પદ જીરો થાય. આ પ્રમાણે આપણે ગણતા રહીએ.